તાંત્રિક વિધિઓ કરે છે એના વિશે આપણે થોડું જણાવીશ મારો અનુભવ, કારણ કે ઘણા બધા ભાઈઓ અને બહેનો વહેમમાં મરી જતા હોય છે કે આ સત્ય ઘટના છે, સાચું છે, માતાજી સાચા છે, દિલથી માનું છું. દેવી દેવતાઓને આપણે માનીએ છીએ અને માનવાના છીએ, પણ વાત ક્યાંક એવી છે કે
સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો આજે આપણે ફરી એક નવું રેકોર્ડિંગ લઈને આવી ગયા છે જે છે સિયાન ભુવાજીનું, અને એ રેકોર્ડિંગમાં બોલી રહ્યા છે રાજેશ પંચાલ. તો તમે રેકોર્ડિંગ પૂરું સાંભળો અને પછી કમેન્ટમાં જણાવજો. તો રેકોર્ડિંગ હવે સાંભળો.
તમે પણ ખુદ વિચાર કરશો કે આ વસ્તુ સાચી છે કે ખોટી છે. એટલે જય શ્રી હનુમાન દાદા. ભાઈ, હનુમાન દાદાનો ફોટો જોઈને એવું થયું કે ના ભાઈ, હનુમાનના ભક્ત લાગ્યો છો તમે પણ. એટલે આપણે રોજ નાગજીભાઈ પંચાલ, બરોબર ભાઈ, આવો ને ભાઈ, જય ઠાકર, જય માતાજી. કદાચ મારી વાત તમને સો ટકા સાચી લાગે તો જ કોમેન્ટ કરજો, બરોબર. ઘણા બધા અંધશ્રદ્ધામાં જતા હોય છે અને તાંત્રિક વિધિ શું છે, અને ઘણા બધા આમ નહીં કહેતા કે આવો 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 બુવાજી ગિરધરભાઈ પંચાલ જય વિશ્વકર્મા, ભાઈ નાગજીભાઈ પંચાલ જય વિશ્વકર્મા. એટલે તાંત્રિક વિધિ શું છે, લોકો કઈ રીતે તમને લૂંટી રહ્યા છે. જય ઠાકર ઈશ્વરભાઈ પ્રજાપતિ. એટલે આપણે વાત મુદ્દાની કરીએ, પણ થોડા જણ વધારે જોડાય તો આપણે કોઈને બચાવવાનો પ્રયાસ કરીશું, કારણ કે મારા જાત અનુભવ છે, મેં આંખે નિહાળેલું છે તમને કઈ રીતે લૂંટી રહ્યા છે, તમે કઈ રીતે અંધશ્રદ્ધામાં જાઓ છો, એમની કઈ રીતે એ લોકોની વાતમાં તમે આવી જાઓ છો. એટલે હંમેશા એક યાદ રાખવું કે દેવ દેવને માનો, તમે તમારી કુળદેવીને માનો, હું માનું છું, આપણા દરેક દેવને તમે માનો. પણ બીજું કે તમે ગમે ત્યાં હલવાઈ ગયા છો, કોઈ દેવી શક્તિ તમને હેરાન કરે છે, તો ઘણી વાર તો મેં કીધું છે, પણ આજે ફેસબુકના માધ્યમથી હું તમને એવું કહીશ કે કોઈ દિવસ કોઈ કોઈને નડતું નથી. આપણે ખુદ આપણે કોકને નડીએ છીએ, ખોટું ન લગાડતા, પણ વાત સો ટકાની સાચી છે. હું હોય કે ભલે ચાહે બીજો કોઈ હોય, આપણે ખરાબ કરેલું હોય તો આપણને નડતરરૂપ થાય છે ભાઈ. પણ કોઈ કહેતું હોય ને કે વગર વાંકે કોઈનું લીધા વગર આપણે કેમ હેરાનગતિ થવું પડે છે. કોઈ વળી એવા વહેમવાળા હોય છે કે મારી ઉપર કોઈએ કરતૂત કરાયું છે, કાળા જાદુ કરાયું છે. કોઈએ વહેમમાં ન રહેવું જીવનની અંદર, કારણ કે મેં ઘણી બધી વહેમો કરેલી છે અને આની અંદર હું ઘણો બધો ગૂંચવાઈ ગયો હતો. ગૂંચવાયા પછી મને એવું ખબર પડી કે આ બધું જ ખોટું છે. તાંત્રિકના નામે ચરી ખાવા વાળા છે. એક ભુવો એવો આવ્યો હતો તાંત્રિક, આપણા નજીકનો, વર્ષો પહેલાની વાત છે. ત્યારે મને પણ ખુદને ડર લાગ્યો હતો કે વાત સાચી છે ખોટી છે. એ કોણ હતો એ પણ આપણે જાહેર કરીશું. બરાબર, ભરતભાઈ જોશી મુડેઠાના હતા, મોટી મોટી વાતો કરતા હતા. પણ આજે આ તો ફોટો અને રેકોર્ડિંગ જોયું પેન ડ્રાઈવમાં, તો ભરતભાઈનું નીકળ્યું હતું. કારણ કે આપણી જોડે ટુકડે ટુકડે કરીને સિત્તેર હજાર રૂપિયા તો ભરતભાઈ લઈ ગયેલા. મારા હાવ બાજુના ગામના છે, ભરતભાઈ જોશી છે નામ. ઘણી બધી ફાંકા ફોજદારી કરે છે, પણ એમના ઘરે શું છે ને એ પણ આપણને જાણવા મળી ગયું છે. એટલે ઘણી બધી ફોકા ફોજદારી કરતા હોય છે ભુવાઓ, તાંત્રિકો, એ બધી તદ્દન ખોટી છે. કોઈ દિવસ કોઈથી ડરવાની જરૂર નથી ભાઈઓ. એનું એક જ કારણ રામ રામ સાહેબ, એનું એક જ કારણ કે તમે કોઈનું ખોટું કર્યું નથી, તમે કોઈનું લીધું નથી, તમે કોઈનું લઈને પાછું નથી આપ્યું, તમે કોઈને લઈને પાછું નથી આપ્યું તો જ તમારે તકલીફ આવશે. બાકી લીધા પછી પાછું આપ્યું છે, સરખો જવાબ આપ્યો હશે, ભાઈઓને ભાગ આપી દીધો હશે, તો તમને કશું જ નડવાનું નથી. પણ નડતર રૂપ તો એ જ પહેલેથી શરૂઆતથી ક્યાંથી નડતર રૂપ થાય છે તમને? ભાઈ ભાઈ અને ભાઈમાં, ભાઈ અને ભાઈમાં રાત દિવસનો ફરક છે ભાઈ. પોઈન્ટ પોઈન્ટમાં ઘણા બધા ફરક છે. ભાઈ એટલે ખતરો છે, ભાઈ એ ભાઈ છે. એટલે મેં ઘણા બધા અનુભવો કર્યા છે. ઘણા બધા અનુભવો કર્યા પછી હું તમને દરેક વાત શેર કરતો હોઈશ. પણ કહેવાનો મિનિંગ એવો છે કે અત્યારે જે ટ્રેન્ડ ચાલી રહ્યો છે, હવે સાંભળજો બધા, અત્યારે જે ટ્રેન્ડ ચાલી રહ્યો છે કયો, કે એકબીજાને પાડવાની કોશિશ ભાઈઓ ભાઈઓમાં. તો હું તો તમને બે હાથ જોડીને કહીશ કે થોડું ખાજો, પણ ભાઈનું કોઈ દિવસ ખરાબ ન કરતા. અને જે જેને કર્યા છે એમને પૂછજો કે ભાઈનું કે ભાભીનું બેનનું પડાવી લેવામાં શું થાય છે. થોડા દિવસ તમે ભાઈ કે ભાભીની જમીન પડાવી લીધી છે, બેનનું કંઈક લઈ લીધું છે, તો થોડા દિવસ ખુશ રહેશો. ભાઈ ભાભીનું નથી, અન્ય વ્યક્તિનું તમે પડાવીને જુઓ, તમે સો ટકા પૂરા થઈ જશો. બરોબર? આજ દિવસ સુધીનો રેકોર્ડ છે થર્ટી નાઇન, ઓગણચાલીસ વર્ષ થયા છે. કોઈ વ્યક્તિ એમ કહે કે રાજેશભાઈ અમારું પડાવી લીધું છે, તો તમારો ગુલામ થઈ જાવ. હા, લીધું છે, નથી બન્યું તો ટાઈમ લાગ્યો હશે, પણ એને કોઈ દિવસ ખરાબ જવાબ નથી આપ્યો. પણ અત્યારે ટ્રેન્ડ એક જ ચાલી રહ્યો છે, લઈને ડાયરેક્ટ બૂચ મારવું છે, પાછું જ આપવું નથી. બરોબર? એટલે પછી આપણે કહીએ ને કે નડે છે, એ નડતું કશું નથી. એ પેલા ભાઈનું લીધેલું છે, પેલા મિત્રનું લીધેલું છે, એ નડે છે. જિજ્ઞેશભાઈ રાણા નમસ્કાર, જય માતાજી, કેમ છો? મજામાં છો ભાઈ? ખેડાથી છે, લવાલથી છે. મેં પછી મારા ગુરુ આજે મને શીખડાયું છે બોલતા, એવા ગુરુઓ કે આજે હું જે પણ બોલી રહ્યો છું મારા ગુરુના લીધે બોલી રહ્યો છું. મેં પછી શિક્ષણ હિત કલ્યાણ સંકુલ આજે સોળસો માતા પિતા, સોળસો છોકરાઓના માતા પિતા છે. બરોબર? હું ઘણી વાર જઉં છું, એમની જોડે બેસું છું અને આખા ગુજરાત, ગુજરાતની બહાર એક જ એવું છે શિક્ષણ હિત કલ્યાણ સંકુલ કે મહિપતસિંહ બાપુએ ઊભું કરેલું છે. મહિપતસિંહ બાપુ માટે તમે કે હું રોજના ઘણા નહીં પણ પાંચ રૂપિયા, બે રૂપિયા, એક રૂપિયો બાળકો માટે અને વૃદ્ધાશ્રમ માટે આપીએ એટલું ઓછું છે. કારણ કે દરેક જગ્યાએ આશ્રમો ચાલી રહ્યા છે, દરેક જગ્યાએ બધું ચાલી રહ્યું છે, જમણવાર ને બધું જ, પણ ત્યાં આપવાથી તમને કેટલો લાભ થાય છે, એક મહિનામાં રિઝલ્ટ મળશે સાહેબ. કારણ કે સાક્ષાત ભગવાન છે મહિપતસિંહ બાપુ. અને ગુજરાતના એકસો બ્યાસી ધારાસભ્ય, છવ્વીસ સાંસદ સભ્ય કોઈએ કરી નથી બતાવ્યું, એક જ મહિપતસિંહ બાપુએ કરી બતાવેલું છે. કારણ કે ત્રણ તો વૃદ્ધાશ્રમ છે અને ચોથું ક્યાંક બનવા જઈ રહ્યું છે, અને એ પણ એક બે રૂપિયા નહીં, એક બે લાખ રૂપિયા નહીં, દસ વીસ લાખ રૂપિયા નહીં, કરોડોના ખર્ચે, કરોડોના ખર્ચે બનવા જઈ રહ્યું છે. બરોબર? હું જાતે જોઈને આવ્યો છું.
અને તમે એકવાર અવશ્ય દરેક આજે મારા લાઈવના માધ્યમથી જોવો છે, તમને દરેકને કહું છું કે એક વાર ગમે તે થશે પણ એક વાર જજો તમે મહીપતસિંહ બાપુને મુલાકાત કરજો, એમને હાથ મિલાવજો અને ત્યાં રોકાવાનું થાય તો એક રાત્રિ રોકાણ કરજો. ત્યાંના બાળકો જોજો, ત્યાંના વૃદ્ધાશ્રમમાં જે આપણા મા બાપ જેવા ભગવાન છે ત્યાં આવું કામ ગુજરાતમાં કે ગુજરાતની બહાર કોઈએ કર્યું નથી, એક જ મહીપતસિંહ બાપુએ કરેલું છે. અને એમનામાંથી હું કંઈક શીખ્યો છું, કંઈક એટલે ઘણું બધું. મહીપતસિંહ બાપુ માટે બોલવા માટે આપણી જોડે શબ્દો નથી કે લખવા માટે પણ અક્ષર નથી, એવું બનાવ્યું છે. એટલે બને તો કોઈનું સારું કરજો, પણ ભવિષ્યમાં કોઈનું ખોટું ન કરતા, અને ખોટું કરશો તો તમે ભોગવવાની તૈયારી રાખજો. મજાક નથી કરતો, મજાકના મૂડમાં નથી. આજે ઓનલી બસ એવું જ કહેવું હતું કે તાંત્રિક ભુવાપણી માંથી દૂર જતા રહેજો. ભુવા જોવા હોય તમે જોયા છે, અત્યારે જે પણ ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યા છે નરેશભાઈ ભુવાજી રાવણદેવ છે, મોરિયાના છે, પાલનપુરની બાજુમાં એમનું ગામ છે. અરવિંદભાઈ ભુવાજી ગામ મુના, દિનેશગીરી જોગણી માતા જગુ માતા અને ચોપડી માતાના ભુવાજી છત્રાલા. નિસ્વાર્થ ભાવે એક રૂપિયો લીધા વગર આ લોકો બેઠક કરે છે. હા, પબ્લિકના કામ થાય છે, મેં મારી નજરે નિહાળેલા છે. અને એમની જે ધૂણ છે, કોઈ કહેતો હોય કે ધૂણ ખોટી છે તો ભાઈ એમના વતી તમે કહો એટલું દાન નાખવા માટે હું તૈયાર છું. બરોબર, બીજા ભુવાના અનુભવ આપણે કર્યા નથી, કરીશું તો જાહેરમાં કહીશ કે આ ભુવો આવો છે. માતાજી વિશેની આપણે બનાસકાંઠાની વાત કરીએ તો પણ બધી માતાઓ છે, પણ અત્યારે જેનો કોઈ ખોટા સોગન ન ખાતું હોય, ખોટા કોઈ દીવો ન ઉપાડતું હોય તો સોયલા ધામ સિકોતર હિરડીની બાજુમાં, તેરવાડા નગર તેરવાડા ચેહર માતા ધામ અને ઘણા બધા છે. પણ કોઈને કદાચ આવો વિશ્વાસ ન હોય, અંધશ્રદ્ધામાં હોય, એના રાજેશભાઈ ફેંકે છે મોટી મોટી, તો એ લોકોને હું જરૂર કહીશ કે આવો અને અનુભવ કરો, તમને પણ ખબર પડે કે દેવ શું છે. અત્યારે જે સીએન ઉર્ફે ચેતન નેમાજી ખોટી રીતે લોકોને લૂંટી રહ્યા છે, પણ ટૂંક જ સમયમાં તમારા શું જવાબ હશે ને એ મારે કોમેન્ટની અંદર જોવાના છે. એટલે કોઈ કહેતા હોય ઈશ્વરભાઈ શું કહો છો તમે? જો એ બધું કરી શકતો હોય તો ખોટું થવા જ ન દે. કોની વાત કરો છો તમે? એટલે જ્યારે ઘણા બધા ભુવાઓ એવું કહેતા હોય છે કે આમ છે ને તેમ છે ને ઢેકણું છે ને પૂંછડું છે ને આમ થઈ જશે ને તેમ થઈ જશે ને, કોઈનું થયું નહીં હોય. આ જે સીએન ભુવો બોલે છે ને કે ચાર રવિવારમાં બોતેર કલાકમાં, અને ડોક્ટર સાહેબોને ખાસ એટલું કહીશ કે ડોક્ટર સાહેબ તમારા મનના માલિક તમે છો, મરજીના માલિક તમે છો, પણ સીએન ભુવો અત્યારે રોગ મટાડી રહ્યો છે કેન્સર જેવા. તો હું ડોક્ટર સાહેબને એટલું ચોક્કસ કહીશ કે સીએન ના ઘરના કોઈ પણ સભ્યો આવે તો એને ચોખ્ખું જ કહી દેવાનું કે ભાઈ તું તો રોગ મટાડવા વાળો છે. એને એવું પણ કીધું છે કે ડિગ્રી વાળા ડોક્ટરો દવા ન કરી શકતા હોય એ મારી માતા કરી શકે છે. એની જોડે કોઈ કૂતરી નથી, કોઈ માતાય નથી. પણ આપણે તો લાઈવમાં કહીએ છીએ, જાહેરમાં કહીએ છીએ, માતાના નામે ચરી ખાવા વાળો છે. અને કદાચ એના ઘરના કોઈ સભ્ય બીમાર થાય, કંઈ પણ થાય, એટલે તમારે સાહેબ શ્રી એટલું જ કહેવાનું છે ડોક્ટર સાહેબને કે ભાઈ તારી માતા ક્યાં ગઈ, તારી માતા દવા નથી કરતી, આટલું જ કહેવાનું છે ડોક્ટર સાહેબ. ડોક્ટર સાહેબો ખાસ જોજો આ વિડીયો. ઘણા બધા ડોક્ટરો મને પૂછે છે કે આ ડોક્ટર, એટલે હું એમના ડોક્ટર સાહેબના સમર્થનમાં છું, કારણ કે આવો તો ઘોડીનો ભૂવો કેવો કહેવાય કે કેન્સર જેવા રોગો મટાડતો હોય તો તારા ઘરના સભ્યો જયારે બીમાર થાય છે તો શું જખ મરાવા તું દવાખાને જાય છે? તારા ઘરનાને તો પડતરની ગોળી ના લેવાની હોય. એટલે આ બધું અંધશ્રદ્ધામાં કોઈએ રહેવું નહીં. કદાચ તકલીફ થાય તો દવાખાને પહોંચી જવું, પણ બાકી વ્યમમાં ન રહેવું. બીજું કે તાંત્રિકની વાત કરીએ આપણે, તમને કોઈ એમ કહેતો હમણાં ડીસાની અંદર તેર લાખ રૂપિયા લઈને બે જણ જતા રહ્યા છે તાંત્રિકના નામે, રાજસ્થાનના હતા. મેં આજના ન્યૂઝપેપરમાં વાંચ્યું હતું. કોઈ પણ કહેતો હોય કે તાંત્રિક વિધિ ત્યાં મને બોલાવજો, હું આવી જઈશ. અને એ કહેતો હોય કે આમ કરી નાખું, તો એ ગધીનાને એમ કેવું છે કે મને ચકલી બનાવી દે, બરાબર? એ પહેલાના ઘરડાઓ ડોહાઓ આપણા બધું માતાઓ વિશે એટલું પૂજન કરતા હતા, ભક્તિ કરતા હતા, એટલે માતાજી કામ કરતા હતા, બરોબર? પણ અત્યારે આ બધા રૂપિયા કમાવા બીબા બીબા લઈને બેઠા છે માતાજીના નામે. ક્યાંય પેલા આવા ક્યાં જોયા હતા કે રજવાડા ફજવાડા ક્યાંય નતા. એટલે આ બધું એક બિઝનેસ છે, કામ કરતા જોર આવતું હોય એટલે માતાજીના નામે ચરી ખાવું હોય, બસ ટાળો કરવાના અગિયાર હજાર થશે. ધૂપ આવશે કાળજાનું એકત્રીસ હજારનો, ધૂપ આવશે કાળજાનું એકાવન હજારનો. કાળજાનું ધૂપ તમે તમારી માનું લઈને જતા હોય તો શું વાંધો છે? તમારી માનું કાળજું કાઢી અને ફ્રીજમાં રાખી દો અને એની વિધિ કરો ને. એટલે આવા પણ ઘોડીનાઓ માતાજીના નામે ચરી ખાવા વાળા છે. એટલે આવા તાંત્રિકો અને આવા ભુવાઓને હું એટલું કહીશ કે તમારામાં દમ હોય તો કદડીના કોકને નહીં, પણ જે અત્યારે આપણા માટે લડત લડી રહ્યા છે જવાનો, જે મિલિટરી વાળા, એમની વાત કરું છું, જે સરહદ ઉપર બેઠા છે આવી કડકડતી ઠંડીમાં પાકિસ્તાનની બોર્ડર ઉપર, તો તમે ત્યાં જઈને તથાસ્તુ કરી દો ને, અને તમારી માને આણે આવી રીતના ખોટા કોઈને લૂંટશો નહીં ચેતન, બરોબર? તને એવું લાગતું હશે કે આ કેમ બક બક કરે છે, પણ કોળીના જે છસો રૂપિયાનું ધૂપ આવે છે એના તે લોકોના એક એક લાખ રૂપિયા ટાળાના લીધેલા છે. ગીતાબેન બોમ્બે વાળા, એમના જોડેથી તે પાંચ થી આઠ લાખ રૂપિયા લીધેલા છે. અને તારી સાથે પ્રદીપ લાલો ઉર્ફે પ્રદીપ, જે અમદાવાદ વાળો, ખોટી જે સોનાની પાઘડી કોઈ સાચી નથી ભાઈ, એ ખોટી જ છે, ઇમિટેશન વાળી. ચાદરમાં હીરા છે, ચાંદી છે અને સોનું છે, એ ચાદરમાં કશું જ નથી, ખોટું જ છે બધું, બરોબર? તું ખોટી નો હતો એટલે તારી જોડે ખોટું જ આવ્યું. આ બધા એક માહોલ બનાવ્યો હતો, માહોલ બનાવવા માટે કે અહીંયા સોનાની પાઘડી આવી છે, સોનાની ચાદર આવી છે, રૂપાની ચાદર આવી છે, પબ્લિકને ભેગી કરવા માટે આ એમને એક કાવતરું રચેલું હતું. પણ તમને ખબર નથી તમારી માને આણે કે ભાંડો તો ફૂટ્યા વગર નહીં રહે, પાપનો ઘડો છે ને ફૂટ્યા વગર ન રહે. એટલે મિત્રો, ક્યાંય અંધશ્રદ્ધામાં જતા પહેલા ખાતરી કરજો, માતા બોલતી છે તો અત્યારે બોલશે, સવારે બનશે. કદાચ પેલો ધુતારો બોલતો હશે, ધતિંગબાજ બોલતો હશે, બોતેર કલાક નહીં બોતેર પેઢી જતી રહેશે ને તો કશું જ નહીં થાય. કદાચ આ એક ચેતન લુખાએ તો ગુજરાતના સારા સારા ભુવાઓ, સારા સારા સેવકો ને એવું કીધું હતું કે ગુજરાતના ભુવાઓ ચરી ખાવા વાળા છે, બનાસકાંઠાના ભુવાઓ ચરી ખાવા વાળા છે. તો તું કેવો હતો લીટી ઘોડીના, તને ખબર નથી કે તું કેવો હતો? તારી જે કૃત્ય હતા, તારા જે નખરા હતા એ કેવા હતા? મેં તને કીધું કે તારે સમાધાન કરવા માટે તું ઘણા બધા ફોન પણ કરાવે છે, ત્યાં ઘરે બેઠા બેઠા એવું બોલે છે મારા વતીનો કોઈને ફોન ન કરવાનો. તો હું તને લુખા એટલું કહીશ, એક વિડીયો એવો બનાવીને નાખી દે શોર્ટ એક મિનિટનો, કે મારા વતી કોઈએ ફોન કરવો નહીં, મારા વતી ક્યાંય કોઈએ માફી માગવી નહીં, તો કોઈ જ નહીં આવે, કોઈ ફોન નહીં કરે. આવો વિડીયો તું તારા ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ, ફેસબુકમાં નાખી દે, તારી જોડે જેટલી ચેનલો છે એટલામાં, તો હું માનું એ વિડીયો તારો સેવ હું કરીશ.
આશા કરું છું કે રેકોર્ડિંગ તો તમે પૂરું સાંભળી લીધું છે. તો મિત્રો, નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક કરવાનું ભૂલશો નહીં. જેમ બને એમાં રેકોર્ડિંગની શેર કરજો. જય માતાજી.